આજે માણસને રાતોરાત કરોડપતિ બનવું છે, પણ કેવી રીતે બનવું ખબર નથી, એટલે શોર્ટકટ લેવા જાય, ખિસ્સું કાપી આવે, ચોરી કરી આવે, અનીતિ અધર્મ કરી દે. બળથી મહાન નથી બનાતું, પણ કળથી મહાન બની શકાય છે. તો ભૌમાસુરે બળનો ઉપયોગ કર્યો. જે રાજાની સારી દીકરી જોવે એની પર ચડાઈ કરે અને દીકરીને ઉપાડી લાવે. 16,100 કન્યાઓ ભેગી કરી. બસ હવે 8 કન્યા મારે ખૂટે છે, 8 આવે એટલે વર્લ્ડ રેકોર્ડમાં મારું નામ આવી જાય. આજે માણસ પૈસાથી વર્લ્ડ રેકોર્ડમાં નામ ચડાવી દે છે, ભાઈ 5-50 કરોડ 100 કરોડ ખર્ચું પણ મારું નામ વર્લ્ડ રેકોર્ડમાં આવવું જોઈએ. એ નામ શા કામનું? પણ ભગવત કૃપા દ્વારા જ્યારે સેવા કરતાં કરતાં તમારું નામ રોશન થાય. મીરા, નરસિંહ, કબીર, તુકારામ, એકનાથ કોઈએ નામ રેકોર્ડ કરાવવા નથી કર્યું, પણ છતાં કે દુનિયા જેને યાદ કરે છે. ભૌમાસુર અભિમાનથી મહાન બનવા ગયો. ભગવાનને સમાચાર મળ્યા કે ભૌમાસુર ઉત્પાત કરી રહ્યો છે, 16,100 કન્યાઓને કાળાવાસમાં પૂરી છે. હવે ભગવાને વિચાર કર્યો, જો ભૌમાસુરને મારીશ તો ઘરમાં ઝઘડો થશે, કારણ સત્યભામાનો ભાઈ છે. સાપ મરે નહીં અને લાકડી ભાગે નહીં. આ ગઢ ભગવાને વાપરી. અષ્ટપટરાણીઓમાં કોઈને નહીં, કેવળ સત્યભામાને જ કીધું કે ચાલો આપણે સ્વર્ગની યાત્રા કરવા જઈએ. સ્વાભાવિક સત્યભામા ખુશ ખુશ થઈ ગયા કે ભગવાન મને કેટલા ચાહે છે, જો કોઈને ન કીધું ને મને જ કીધું, ચાલો ચાલો ભગવાન યાત્રા કરવા જઈએ. રસ્તામાં પોતાનું પિયર આવ્યું, એટલે સ્વાભાવિક મન જાય, ચાલો ને મારા ભાઈને મળવા જઈએ. ભગવાનની ઈચ્છા હતી, તેથી કાર્યને કારણ બંને એક સાથે ઊભું કર્યું. કાર્ય કરવું હતું ભૌમાસુરના બંધનમાંથી મુક્ત કરાવી હતી, તેથી કારણ લીધું યાત્રાનું અને સત્યભામાને સાથે લીધા કે જેથી ઘરમાં ઝઘડો ન થાય. આક્રંદ રુદન સાંભળ્યું. સ્ત્રીના દુઃખને સ્ત્રી સમજી શકતી નથી, તકલીફ ત્યાં છે. એક વહુએ પોતાની સાસુને, એટલે સાસુએ વહુને કીધું કે જેવા થઈને આવ્યા છો તો વહુ જેવા થઈને રહો. અને વહુએ સામે કીધું તમે વહુ જેવા થઈને આવ્યા છો તો વહુ જેવા થઈને રહો. એટલે સાસુનો પિત્તો ગયો, મને વહુ કીધું, મને વહુ કીધું, હું તારી સાસુ છું, તારી સાસુ છું. વહુએ કીધું બા તમે વહુ છો અને હું પણ વહુ છું, ફરક એટલો છે હું તમારા દીકરાની વહુ છું, તમે મારા સસરાની વહુ છો. આપણે બંને સરખા જ છીએ, પણ ત્યાં એક નશો આવી જાય, હું સાસુ છું.
હું આ ઘરમાં વહુ બનીને આવી ત્યારે કેવી પરિસ્થિતિ હતી, મારી કેવું જીવન હતું, તો આવનારી દીકરીને પણ એવી તકલીફો ન થાય. તો એકબીજાનું દુઃખ સમજી જાય તો કોઈ ઘરમાં ઝઘડા જ ન થાય. પણ નથી વહુ સમજી શકતી કે નથી સાસુ સમજી શકતી, પરિણામે ક્લેશો થાય છે. સત્યભામાએ તુરંત કહી દીધું, ભગવાન આ રુદન શેનું છે? તારો ભાઈ ઉત્પાત કરી રહ્યો છે, 16,100 કન્યાઓને કાળાવાસમાં પૂરી છે, ભગવાન મુક્ત કરાવી દો, જાઓ. ભગવાને ભૌમાસુરને સમજાવ્યું, ન માન્યો તો યુદ્ધ કરી અને હરાવી દીધો અને 16,100 કન્યાઓને મુક્ત કરી. બધી જ કન્યાઓ એક જ અવાજમાં કીધું, ભગવાન અમે કોઈ પુરુષ જોયો હોય તો તે આપ છો, તેથી આપ અમારો અંગીકાર કરો. હવે જો ભગવાને એનો સ્વીકાર ન કર્યો તો શું થાત? આજકાલ લોકો એની ટીકાઓ કરે છે, ભગવાન કેટલા બધા ભોગી હતા કે આટલા બધા લગ્ન કર્યા. ભગવાન ભોગી નથી, ભગવાને સમાજને એક નવો વિચાર આપ્યો, નવો એક ક્રાંતિકારી વિચાર સમાજને આપ્યો. જો કૃષ્ણએ એને શરણમાં ન લીધા હોત તો સમાજ એને કોઈ સ્વીકારે જ ખરો? કેટલા કુવા તલાવો ભર્યા હોત, કેટલા અપમાન સહન કર્યા હોત, કેટલા નિર્લજ્જ બન્યા હોત. તો ભગવાને એને સ્વમાનભેર જીવન જીવવા માટે એક સ્થાન આપી દીધું અને 16,108 લગ્નનો સમાજે સ્વીકાર કરાયો. ભગવાને આ બધાનો સ્વમાનથી જીવાડો છો.